સારું હેડો, હું પેલા આદિને લઈને. સારું.
પરિચય ના કયો ફ્લેટ આવ્યો, શું કહેશો?
મારું નામ અજય મેકવાન છે. હું સામેની સોસાયટીમાં રહું છું અને અહીંયા બૂમ ભરાવાને એવું થયું એટલે હું તરત જ સામેથી અમે દોડીને આવ્યા ત્યારે અહીંયા આગળ આગની ઘણી વિકટ પરિસ્થિતિ સર્જાયેલી, પણ તરત જ બોટલ લાવીને ફોડ્યો અને તરત જ ફાયર બ્રિગેડને ફોન કર્યો એ તરત જ ફાયર બ્રિગેડની ટીમ પણ નડિયાદ મ્યુનિસિપાલિટીમાંથી આવી ગઈ અને તરત જ અમારી કુમકે આવીને અમારી પડખે આવી અને તરત જ અમને ઘણી સહાય કરી છે. ઘણી એવી મોટી હોનારત થતી બચી ગઈ છે. અત્યારે ના, કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન થયું નથી, પણ અંદર આંતરિક જે બાબતો
કોઈ જાનહાનિ કે નુકસાન થયું?
સી વાળાનો આભાર માને.
છે એની અંદર અમે ઘણું એવું નુકસાન થયું છે. સામેની વિંગનો પણ પુષ્કળ આભાર કે એ લોકોએ અમને પેલું બોટલ આપી.
સી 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 ફ્લેટ વાળાનો બોટલ આપી.
બધા વીજ લાઈન બંધ કરવામાં આવી.
હા, બંધ કરી દીધી, બંધ કરી દીધી.
અત્યારે લાઈન મેન સ્વિચ બધી બંધ કરી દીધી છે. સુરત.
મારું નામ કમલેશ કમલેશલાલ સોલંકી. હું એ ત્રણસો પાંચમાં પેરાડાઇઝમાં રહું છું અને હું નીચે ઉતરતો હતો અને જો આગ લાગી. આગ લાગી એટલે બહુ ધુમાડા, બધું પેનલો સળગતી હતી અને અમે તરત જ બધે રેતીને બધા બધા ફ્લેટના બધા રહીશો ભેગા થઈ ગયા અને બધાને બુઝાવવા બહુ પ્રયત્ન કર્યો. રેતી નાખી, સામેથી આજુબાજુ સુધી બધા ડેલ લાયા, પણ અમે આ બી ફ્લેટમાં ગયા અને અમે રિક્વેસ્ટ કરીને આપણે ફાયર સેફ્ટીનું જે બોટલ આપી અને આમનો આભાર માને છે બી સેફ્ટી વાળાનો કે એમણે અમને ફાયરની સેફ્ટીની બોટલ આપી અને અમે તરત આવ્યા અને ફાયર ઓલે ગયા એટલે અમે તત્કાળ ફાયર બ્રિગેડ વાળા આવી ગયા. અમને બધા હેલ્પ કરી અને ખરેખર આ તો બહુ મોટું ઘટના બને, બહુ મોટી આગ લાગત. અમે એ બી સી ના ત્રણે તમે બહુ મોટી આગ લાગત, ગેસની બી પ્રોબ્લેમ લાગત. તો પરમેશ્વરનો આભાર કે બધા સંગઠન ભેગા થઈને બધા મન થઈ અને બધા આગ ઓલવી નાખી અને અમે આભાર માનીએ છીએ.
આ એક ટાવરમાં કેટલા મકાનો છે?
એક આ એ બીમાં, આમાં સીમાં, એમાં નેવું મકાનો છે અને બીમાં અને સીમાં બહુ ખાસા બધા બધા નવ નવ માળના, સાત માળના છે, એટલે ખાસા બધા રહીશો. ટૂંકમાં સાતસો સાતસો આઠસો જણા હશે. સાતસો આઠસો પબ્લિક.
શું શું ભર્યું, શું શું કર્યું?
એ પેનલ આખી ભરી ગઈ, આખી જેને આવે છે ને એ પેનલ ભરી ગઈ છે.
એટલે લાઈટો છે જ નહીં.
ના, તો છે જ નહીં.
પરિચય, આગ લાગી છે, શું કહેશો?
મારો પરિચય, મારું નામ જયેશ શાંતિલાલ કાછિયા, નડિયાદ ફાયર બ્રિગેડ ફાયરમેન. મારા રામ તલાવડી પાસે પેરેડાઈઝ ઓરા ટાવર, એમાં આગ લાગેલી મીટર મીટરોની અંદર. પણ અહીંયા આ જોતા તો જે બ્લોકનો બસ બહાર આવે છે એમાં આગ લાગેલી અને તેને બુઝાવાની કામગીરી કરવામાં આવી આવેલ છે.
આગ શાના કારણે લાગી?
એટલે શોર્ટ સર્કિટ થયેલું છે.
મીટરો બળી જાય છે કે
મીટર ને મીટરોની તેના કોમ્પ્લેક્સનું જે બસ બહાર આવે ને એમાં આગ લાગી છે.
કોઈ?